નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો મળી ગયા છે તમારા એક જે પ્રશ્ન હતો કે ઉનાળાની અંદર ગરમી વધારે હોવાના લીધે આપણું પશુ છે તે મિત્રો વધારે હાંફે છે, શ્વાસ વધારે લે છે, તો તે માટે મિત્રો શું કરવું જોઈએ? તો એ વિશે આપણે એક મિત્રો દેશી ઈલાજ, એક નવો એક મિત્રો ફોર્મ્યુલા લઈને આવી રહ્યા છે, જેની અંદર આજે આપણે મિત્રો વિડીયોની અંદર વાત કરવાના છીએ કે જે આપણું પશુ છે તે હાંફી રહ્યું છે તો તેની અંદર મિત્રો તમારે શું કરવું જોઈએ એ વિશે આપણે વાત કરવાના છીએ. તો વાત કરીએ તો મિત્રો અમુક અમુક જે પશુ હોય છે તે ગાય હોય કે ભેંસ હોય કે મિત્રો શંકરચારી જે ગાય આવે છે એ ગાય હોય તો મિત્રો ઘણી બધી ભેંસો અને ઘણી બધી ગાયો છે તે મિત્રો હોફી રહી હોય છે, જેના લીધે તે મિત્રો ખાવાનું બંધ કરી લે છે. ખાવાનું બંધ કરવાના લીધે તેની અંદર મિત્રો દૂધ બનવાની જે ક્રિયાઓ છે એની અંદર પણ મિત્રો ઘટાડો થાય છે અને પશુપાલન મિત્રોને જે પ્રમાણમાં દૂધ જોઈતું હોય એ પ્રમાણની અંદર ઉનાળાની અંદર દૂધ મળતું નથી. તો જો મિત્રો તમારું પશુ હાંફી રહ્યું હોય તો જે મિત્રો હું તો તમને બેથી ત્રણ વસ્તુ ગણાવું, જે હું તમને કહું એ વસ્તુ જો આપણા પશુને આપવામાં આવે તો એ એક મિત્રો રામબાણ ઉપાય છે, જેના લીધે તમારા પશુની અંદર હોપવાનું છે તે મિત્રો એકદમ પ્રશ્ન મટી જશે અને જે આપણા પશુની દૂધની અંદર પણ મિત્રો વધારો કરી શકે છે. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. ચેનલ પર મિત્રો નવા આવેલો તો ચેનલને સબસ્ક્રિપ્શન કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો મિત્રો તમામ પશુપાલન મિત્રો સુધી શેર કરો, જે ભાઈને પણ આ પ્રોબ્લેમ હોય તે આપણા તેમના પશુને ખવડાવીને આ જે વસ્તુ છે તે ખવડાવીને એ પણ મિત્રો સોલ્યુશન મેળવી શકે છે. ચાલો તો આપણે વિડીયોની અંદર શરૂઆત કરીએ. જે મિત્રો મેં કીધું અમુક અમુક પશુ છે મિત્રો, ઘણા બધા પશુ છે તો હોપતા નથી અને અમુક પશુ હોય છે તો મિત્રો હોપતા હોય છે, જેના લીધે એ હોપવાના લીધે તેમના પશુનું જે ઉનાળાની અંદર દિવસે અને દિવસે ગરમી વધી રહી છે તો તેમના પશુનું જે મિત્રો તાપમાન હોય છે તે શરીરનું તાપમાન હોય છે એ પણ મિત્રો વધી રહ્યું છે, જેના લીધે તે મિત્રો આરામ લેવા માગે છે. જે પશુને તાપમાન વધારે હોય તો મિત્રો આળસ કરતો હોય છે તે મિત્રો આરામ લેવા આરામ લેવા માગે છે, જેના લીધે મિત્રો ખાવાનું ઓછું કરી દે છે, પીવાનું ઓછું કરી લે છે, પાચન ક્રિયાની અંદર પણ મિત્રો ઘટાડો થાય છે, ચાપવાની અંદર ઓછું કરી લે છે, જેની અંદર આપણે મિત્રો જે મેઇન હેતુ હોય છે કે જે દૂધ એ દૂધ પણ મિત્રો ઓછું કરી લે છે અને જેના લીધે આપણા પશુપાલન મિત્રોને ઘણું બધું નુકસાન થાય છે. જે મિત્રો પશુ આપતું હોય ને જે હું તમને વસ્તુ કહું એ જો મિત્રો આપવામાં આવે તો એક ખૂબ જ સારી રીતે ઉપયોગ કરે છે, કારણ કે અમે પ્રયોગ કરેલ છે. અને જો મિત્રો તમે જ્યારે પશુ આવી રીતે હોપતું હોય ને જો મિત્રો તમે પણ કોઈ પણ આવો એક પ્રયોગ કરતા નથી, જે મિત્રો સારો પ્રયોગ આવે છે તે માટે જે ઉપયોગી જે વસ્તુ હોય છે એ મિત્રો તમે ખવડાવતા નથી તો મિત્રો તમારા પશુનું દૂધની માત્રાની અંદર મિત્રો ઘટાડો થાય છે અને મિત્રો તમને ઘણું બધું નુકસાન થાય છે. તો એની અંદર વાત કરીએ તો કઈ કઈ વસ્તુઓ લેવાની રહેશે એ વિશે આપણે વાત કરી રહે છે. જે મિત્રો પશુ આપી રહ્યું છે તે મિત્રો નથી તો પાણી પીતું એટલું નથી, જે શિયાળાની અંદર પાણી પીતું એટલું પીતું નથી, નથી તો ખાતું નથી, તો પાચન કરતું નથી, તો ઓગાળતું, જેના લીધે દૂધ ઘટે છે. કઈ કઈ વસ્તુઓ જોઈએ એ વિશે આપણે વાત કરી છે. તો મિત્રો ત્રણથી ચાર જેટલી મિત્રો તમારે વસ્તુઓની જરૂર પડશે. પહેલો તો છે તો મિત્રો મીઠું, જે નમક આવે છે નમક જોઈશે. પછી મિત્રો તમારે છે તે લીંબુ અને મિશ્રી, જે મિત્રો મિશ્રી આવે છે મિશ્રી, પછી મિત્રો લીંબુ અને જે મિત્રો મીઠું આવે છે એ મીઠું તમારે જોઈએ છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો કેટલી માત્રાની અંદર લેવાનું રહેશે અને કયા પશુને આપવાનું રહેશે. જે પશુ હાંફી રહ્યો છે એ પશુને તમે મિત્રો આપી શકો છો. બસો ગ્રામ મિત્રો લીંબુ એટલે કે બસો ગ્રામ લીંબુની અંદર મિત્રો વાત કરીએ તો પાંચથી દસ જેટલા લીંબુ આવે, એટલે મિત્રો તમારે બસો ગ્રામ લીંબુ લેવાના રહેશે, નહીં કે તેનો બસો ગ્રામ જેટલો રસ લેવાનો નથી. બસો ગ્રામ ખાલી ને ખાલી તમારે લીંબુ લેવાના રહેશે. તેનો મિત્રો તમારે રસ કાઢીને અલગથી તમારે લઈ લેવાનો રહેશે. પછી મિત્રો મિશ્રીની અંદર વાત કરીએ તો મિશ્રી કેટલી લેવાની રહેશે? તો સો ગ્રામ જેટલું મિત્રો તમારે મિશ્રી લેવાની રહેશે અને પચાસ ગ્રામ જેટલું મિત્રો તમારે નમક લેવાનો રહેશે. નમક છે તો મિત્રો તમારે સાદું નમક છે એ મિત્રો ત્રીસ ગ્રામ લઈ શકો છો, જે મિત્રો આપણે ખાઈએ છીએ એ ત્રીસ ગ્રામ. પછી મિત્રો દસ ગ્રામ કાળું નમક અને દસ ગ્રામ જે મિત્રો સાદું નમક, સેધા નમક આવે છે એ મિત્રો તમે નમક લઈ શકો છો. પહેલાં તો સૌથી પહેલાં મિત્રો તમારે લીંબુ છે તે લીંબુનો રસ કાઢીને પાણીની અંદર એડ કરી લેવાનો રહેશે. વાત કરીએ તો મિત્રો પાણી કેટલું લેવાનું રહેશે? જો તમારું પશુ જો મિત્રો પી જતું હોય પાણી તો મિત્રો તમે તેની અંદર દસ પંદર લીટર, સાત આઠ દસ લીટર જેટલા પાણીની અંદર મિત્રો તમે આ બનાવી શકો છો. જો તમારું પશુ પાણી ના પીતું હોય, એટલું જો મિત્રો પાણી ના પીતું હોય તો તમે એકથી બે લીટર પાણીની અંદર જે હું કહું એ વસ્તુ તમે મિત્રો મિશ્રણ કરીને પાણીની અંદર પાઈ શકો છો. લીંબુનો રસ કાઢીને તમે પાણીની અંદર એડ કરો. સૌથી પહેલાં પાણી, તેની અંદર લીંબુનો રસ કાઢીને એડ કરો. પછી જે મિત્રો મિશ્રણ કીધું એ પણ એડ કરો અને જે છે તે મિત્રો આ ત્રણ ભાઈનું જે નમક છે એ મિત્રો તમે નમક લઈ અને આપણા પશુને આપી શકો છો, પાઈ શકો છો, જેના લીધે તે પશુનું જે મિત્રો તાપમાન છે એ જળવાઈ રહે અને જેની અંદર જે મિત્રો કીધું તે ખાવાની ક્રિયાની અંદર વધારો કરે, પાણી પીવાની અંદર ક્રિયાની અંદર વધારો કરે, તેની અંદર પાચન કરવાની જે શક્તિ છે એની અંદર પણ મિત્રો વધારો કરે, ચાવવાની અંદર પણ મિત્રો વધારો કરે, જેના લીધે આપણું પશુનું દૂધ છે તે મિત્રો વધે ને આપણે મિત્રો લાભ મેળવી શકીએ. પછી મિત્રો વાત કરીએ તો પચાસ ગ્રામ જેટલું મિત્રો તમારે વરિયાળી અને પચાસ ગ્રામ જેટલું મિત્રો તમારે આમળા છે એ મિત્રો તમારે દાણા મિશ્રણ જે આપણે મિત્રો ખાંડનો જે ટોપલો કરીને આપીએ છીએ તેની અંદર મિત્રો તમારે પશુને દરરોજ આપવાનો રહેશે, જેના લીધે આ બંને મિત્રો ઠંડા હોય છે અને જેના લીધે આપણા પશુનું તાપમાન જળવાઈ રહે છે. આવા દરરોજના વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય ઠાકર, જય મુરલીધર.